શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજના શુભ દિવસે આપણે સાંભળવાના છીએ શ્રીમદ ભગવદ્ ગીતાનો તેરમો અધ્યાય ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ તથા તેના મહાત્મ્યની કથા, જેને સાંભળવાથી સર્વે પાપ દોષ નષ્ટ થાય છે, આધિ વ્યાધિ ઉપાધિનું હરણ થાય છે, ધર્મ અર્થ કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ અધ્યાયને સાંભળીને જો પિતૃદેવતાને આ અધ્યાયનું ફળ દેવામાં આવે અથવા જે કોઈ મૃત્યુ પામ્યું છે તેમને પણ, અથવા જેઓ વ્રત જપ તપ કરી શકતા નથી તેઓને પણ આ અધ્યાય સાંભળીને પુણ્ય દેવામાં આવે. અર્થાત જે કોઈ વ્યક્તિને આ અધ્યાયનું પુણ્ય દેવાની ઈચ્છા હોય તેના માટે હાથમાં અંજલિ ભરીને તે અંજલિને નામ બોલીને કે સમર્પિત કરીએ છીએ આ અધ્યાયનું ફળ એમ બોલીને જલને છોડી દેવાનું હોય છે. આ રીતે આ અધ્યાયને જો કોઈને સાંભળીને પુણ્ય આપવામાં આવે તો દેનારને પણ પુણ્ય પ્રાપ્ત થાય છે અને લેનારને પણ. ભગવાનનું વાંગ્મય સ્વરૂપ છે ગીતાજી, જેનો આપણે તેરમો અધ્યાય સાંભળશું અને ત્યારબાદ તેના મહાત્મ્યની કથા પણ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. ઓમ પરમાત્મને નમઃ. ગીતાજી અધ્યાય તેરમો, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, હે કૌંતેય, આ શરીર ક્ષેત્ર અર્થાત જેવી રીતે ખેતરમાં વાવેલું બીજોનું એના અનુરૂપ ફળ ઉત્પન્ન થાય છે, એવી રીતે જે કંઈ વાવીએ છીએ તે છે કર્મો. સંસ્કારરૂપી આ કર્મોનું બીજ એક દિવસ ઉગે છે, જેને આપણે આ શરીરને ક્ષેત્ર કહીએ છીએ. જે આ ક્ષેત્રને જાણે છે એવું આ બંનેના તત્વને જાણનારા જ્ઞાનીજનોએ કહ્યું છે. હે ભારત, બધા ક્ષેત્રોમાં ક્ષેત્રજ્ઞ એટલે કે જીવાત્મા પણ તું મને જ જાણ, તથા ક્ષેત્રજ્ઞ અર્થાત મનુષ્ય વિષયનું જે તત્વ સહિતનું જ્ઞાન છે એ જ ખરું જ્ઞાન છે, એવો મારો મત છે. માટે એ ક્ષેત્ર જે સ્વરૂપનું અને જે સ્વભાવ ધરાવનારું તથા જે જે વિકારોથી યુક્ત છે અને જે કારણથી એ ઉદ્ભવ્યું છે તથા એ ક્ષેત્રજ્ઞ પણ જે સ્વરૂપનો અને જે પ્રભાવ ધરાવનારો છે એ સઘળું તું ટૂંકમાં મારી પાસેથી સાંભળ. ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞનું આ તત્વ ઋષિઓ દ્વારા અનેક પ્રકારે કહેવાયું છે. વિવિધ વેદ મંત્રો દ્વારા પણ વિભાગપૂર્વક કહેવામાં આવ્યું છે. તેમજ સારી રીતે નિશ્ચિત કરેલા યુક્તિપૂર્વકના બ્રહ્મસૂત્રના પદો દ્વારા પણ કહેવામાં આવ્યું છે. હે અર્જુન, તે જ હું તારા માટે કહી રહ્યો છું કે પાંચ મહાભૂત, જેમાં અહંકાર, બુદ્ધિ, એ જ રીતે મૂળ પ્રકૃતિ પણ, તે જ દસ ઇન્દ્રિયો, એક મન અને ઇન્દ્રિયોના પાંચ વિષયો, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ તથા ઈચ્છા, દ્વેષ, સુખ, દુઃખ, સ્થૂળ શરીર, ચેતના અને ધૃતિ, આટલા વિકારો સહિતનું આ ક્ષેત્ર ટૂંકમાં કહેવાયું છે. હે પાર્થ, પોતાને શ્રેષ્ઠ માનવા રૂપી અભિમાનનો અભાવ હોવો, દંભાચરણનો અભાવ હોવો, કોઈ પણ પ્રાણીને કોઈ પણ પ્રકારે કષ્ટ ન આપવું, ક્ષમા ભાવ, મન, વાણી આદિમાં રુજુ ભાવ હોવો, શ્રદ્ધા ભક્તિ સાથે ગુરુજનોની સેવા, બાહ્ય તેમજ આંતરિક શુદ્ધિ હોવી, અંતઃકરણની સ્થિરતા હોવી, મન ઇન્દ્રિયો સહિત શરીરનો નિગ્રહ તથા આલોક અને પરલોકના સર્વ ભોગોમાં આસક્તિ ન હોવી અને અહંકારનો પણ અભાવ હોવો. જન્મ, મૃત્યુ, જરા, રોગ આદિમાં દુઃખો દોષોને વારંવાર જોવા, સંતાન, સ્ત્રી, ઘર, ધન આદિમાં આસક્તિનો તેમજ મમતાનો અભાવ તથા પ્રિય અને અપ્રિયની પ્રાપ્તિ થતાં સદાય ચિત્તનું સમ રહેવું, મુજ પરમેશ્વરમાં અનન્ય યોગનો આશરો લઈને અવ્યભિચારિણી ભક્તિ, અર્થાત કેવળ એક શક્તિશાળી પરમેશ્વરને પોતાના સમજીને તેનું જ ચિંતન કરતા રહેવું, તેનું જ નામ સ્મરણ કરતા રહેવું, તેને અવ્યભિચારિણી ભક્તિ કહેવાય છે. આવી ભક્તિ હોવી તથા એકાંત અને શુદ્ધ સ્થાનમાં રહેવાનો સ્વભાવ હોવો અને વિષયાસક્ત મનુષ્યના સમુદાયમાં પ્રીતિ ન હોવી તથા અધ્યાત્મ જ્ઞાનમાં નિત્ય સ્થિત રહેવું અને તત્વજ્ઞાન વડે જેનું પ્રતિપાદન કરવામાં આવ્યું છે એ પરમાત્માને જ જોતા રહેવું. આ બધું જ્ઞાન કહેવાનું છે અને જે આ બધાથી અવળું છે તેને અજ્ઞાન કહેવાય છે.
ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, હે અર્જુન, જે જાણવા યોગ્ય તત્વ છે તથા જેને જાણીને મનુષ્ય પરમાનંદને પ્રાપ્ત થાય છે એને હું સમ્યક રીતે કહીશ. એ પ્રકૃતિ અને જીવાત્મા એ બે અનાદિઓના સ્વામી પરમ બ્રહ્મ નથી સત કહેવાતા કે નથી અસત, પરંતુ એ સર્વ તરફ હાથ પગ ધરાવનારા, સર્વ તરફ આંખ, મસ્તક અને મુખ ધરાવનારા અને સર્વ તરફ કાન ધરાવનારા છે, કેમ કે સંસારમાં એ સૌને વ્યાપીને સ્થિત છે અને સઘળી ઇન્દ્રિયોના વિષયોને જાણનારા છે, છતાં વાસ્તવમાં સઘળી ઇન્દ્રિયો વિનાના છે તથા આસક્તિ વિનાના હોવા છતાં પણ સર્વનું ધારણ પોષણ કરનાર, નિર્ગુણ હોવા છતાં પણ ગુણોને ભોગવનારા છે તથા એ ચરાચર સર્વભૂતોની અંદર બહાર પૂર્ણ રૂપે વ્યાપેલા છે, તેમજ ચર અચર રૂપે પણ એ જ છે અને એ સૂક્ષ્મ હોવાને લીધે જાણી શકાતા નથી તથા એકદમ પાસે તેમજ ઘણા દૂર રહેલા એ જ છે. અને એ પરમાત્મા અવિભાજિત એક રૂપે રહેલા આકાશની જેમ પૂર્ણપણે હોવા છતાં પણ ચરાચર બધા ભૂતોમાં જાણે વિભાજિત હોય એમ સ્થિત જણાય છે. તથા એ જાણવા યોગ્ય પરમાત્મા વિષ્ણુ રૂપે ભૂતોનું ધારણ પોષણ કરે છે, રુદ્ર રૂપે સંહાર કરનાર અને બ્રહ્મા રૂપે સર્વને ઉત્પન્ન કરનાર છે. પરબ્રહ્મ જ્યોતિઓનો પણ જ્યોતિ તેમજ માયાથી સાવ પર કહેવાય છે. એ પરમાત્મા બોધ સ્વરૂપ જાણવા યોગ્ય તેમજ તત્વજ્ઞાનીથી પામવા યોગ્ય છે અને સૌના હૃદયમાં વિશેષ રૂપે રહેલા છે. હે અર્જુન, આ પ્રમાણે ક્ષેત્ર જ્ઞાન તેમજ જાણવા યોગ્ય પરમાત્માનું સ્વરૂપ ટૂંકમાં કહ્યું. મારો ભક્ત એને તત્વથી જાણીને મારા સ્વરૂપને પામે છે. હે અર્જુન, મૂળ પ્રકૃતિ અને પુરુષ એ બેયને તું અનાદિ જાણ. રાગ દ્વેષ આદિ વિકારોને તથા ત્રિગુણાત્મક બધાય પદાર્થોને પણ પ્રકૃતિથી ઉદ્ભવેલા જાણ, કારણ કે કાર્યો અને કરણોને ઉત્પન્ન કરવામાં પ્રકૃતિ કારણ કહેવાય છે અને સુખ દુઃખોનો અભાવ થવામાં જીવાત્મા કારણ કહેવાય છે. પરંતુ પ્રકૃતિમાં રહીને જ મનુષ્ય પ્રકૃતિમાંથી જન્મેલા ત્રિગુણાત્મક પદાર્થોને અનુભવે છે અને આ ગુણોનો સંગ જ આ જીવાત્માને સારી નરસી યોનિમાં જન્મ થવામાં કારણ બને છે. આ દેહમાં રહેલો હોવા છતાં આ જીવાત્મા વાસ્તવમાં પરમાત્મા જ છે. એ જ સાક્ષી હોવાને લીધે ઉપદ્રષ્ટા અને ખરી સંમતિ આપનાર હોવાને લીધે અનુમંતા, સૌનું ધારણ પોષણ કરનાર હોવાને લીધે ભર્તા, જીવરૂપે ભોગતા બ્રહ્મા આદિના પણ સ્વામી હોવાને લીધે મહેશ્વર અને શુદ્ધ સચ્ચિદાનંદ ધન હોવાથી પરમાત્મા એમ કહેવાય છે. આ રીતે પુરુષને અને ગુણોની સાથે પ્રકૃતિને જે મનુષ્ય તત્વથી જાણે છે એ સર્વ રીતે કર્તવ્ય કર્મ કરતો હોવા છતાં પણ ફરી નથી જન્મ પામતો. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, હે પાર્થ, એ પરમ પુરુષ પરમાત્માને કેટલાક લોકો શુદ્ધ થયેલી સૂક્ષ્મ બુદ્ધિ વડે ધ્યાન દ્વારા હૃદયમાં જુએ છે, તો બીજા કેટલાક જ્ઞાન યોગ દ્વારા અને વળી બીજા કેટલાક કર્મયોગ દ્વારા જુએ છે. પરંતુ આ બધા કરતાં અન્ય પ્રકારના અર્થાત મંદ બુદ્ધિના મનુષ્યો આ પ્રમાણે ન જાણતા હોવાને લીધે બીજા મનુષ્ય પાસેથી એટલે કે તત્વજ્ઞાનીઓ પાસેથી સાંભળીને એ મુજબ ઉપાસના કરે છે અને એ શ્રવણ પરાયણ મનુષ્ય પણ મૃત્યુરૂપી સંસાર સાગરને નિઃસંદેહ તરી જાય છે. હે ભરત શ્રેષ્ઠ અર્જુન, યાવન માત્ર જેટલા પણ સ્થાવર જંગમ પ્રાણીઓ જન્મે છે એ બધાયને તું ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞના સંયોગથી જ ઉદ્ભવેલા જાણ. આ રીતે જાણીને જે મનુષ્ય નષ્ટ થઈ રહેલા સઘળા ચરાચર ભૂતોમાં પરમેશ્વરને નષ્ટ ન થતા તેમજ સમભાવે રહેલો જુએ છે, એ જ ખરું જુએ છે. કેમ કે સર્વમાં સમભાવે રહેલા પરમેશ્વરને સમસ્વરૂપે જોતા મનુષ્ય પોતાના વડે પોતાને નષ્ટ નથી કરતો, માટે એ પરમ ગતિને પામે છે. અને જે મનુષ્ય બધાય કર્મોને સર્વ રીતે પ્રકૃતિ વડે જ થનારા જુએ છે તથા આત્માને અકર્તા જુએ છે, એ જ ખરું જુએ છે. અને જે ક્ષણે આ મનુષ્ય પ્રાણીઓના જાત જાતના સ્વરૂપોને એક પરમાત્મામાં જ રહેલા તથા એ પરમાત્માથી જ સઘળા પ્રાણીઓનો વિસ્તાર જુએ છે, એ જ ક્ષણે એ સચ્ચિદાનંદ ધન બ્રહ્મને પામી જાય છે. હે કૌંતેય, અનાદિ હોવાને લીધે તથા નિર્ગુણ હોવાને લીધે આ અવિનાશી પરમાત્મા શરીરમાં રહેલો હોવા છતાં પણ ખરી રીતે ન તો કશું કરે છે કે ન કસાયથી લેપાય છે. જેમ સર્વ સ્થળે વ્યાપેલું આકાશ સૂક્ષ્મ હોવાને લીધે સ્થાનોના ગુણ દોષોથી લેપાતું નથી, એ જ રીતે દેહમાં સર્વત્ર રહેલો આત્મા નિર્ગુણ હોવાને લીધે દેહના ગુણોથી લેપાતો નથી. હે ભારત, જેવી રીતે એક જ સૂર્ય આ આખાય બ્રહ્માંડને ઉજાળે છે, એ જ રીતે એક જ આત્મા આખા એક ક્ષેત્રને ઉજાડે છે. આ પ્રમાણે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞના ભેદને તથા કાર્ય સહિત પ્રકૃતિથી મુક્ત થવાને જે મનુષ્ય જ્ઞાન ચક્ષુ દ્વારા તત્વથી જાણી લે છે, એ મહાત્માજનો પરમ બ્રહ્મ પરમાત્માને પ્રાપ્ત થઈ જાય છે. શ્રી કૃષ્ણ અર્જુન સંવાદમાં શ્રીમદ ભગવદ્ ગીતાનો તેરમો અધ્યાય ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ નામનો આ અધ્યાય પૂર્ણ થાય છે. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. તો મિત્રો, આપણે સાંભળ્યો ભગવદ્ ગીતાનો તેરમો અધ્યાય. હવે આપણે સાંભળીએ આ અધ્યાયના મહાત્મ્યની કથા. જે ભક્તો નિત્ય આ અધ્યાય સાંભળે છે, વાંચે છે, મનન કરે છે અથવા તો એક શ્લોક કે અડધો શ્લોક પણ વાંચે છે, સાંભળે છે, તેને શું ફળની પ્રાપ્તિ થાય છે તે આપણે આ તેરમા અધ્યાયના મહાત્મ્યની સુંદર કથાના વર્ણન દ્વારા સાંભળીએ. ઓમ પરમાત્મને નમઃ. દક્ષિણ દિશામાં તુંગભદ્રા નામની એક ઘણી મોટી નદી છે. એના કિનારે હરિહરપુર નામનું રમણીય નગર વસેલું છે. ત્યાં હરિહર નામે સાક્ષાત ભગવાન શિવજી બિરાજમાન રહે છે, જેમના દર્શન માત્રથી પરમ કલ્યાણની પ્રાપ્તિ થાય છે. હરિહરપુરમાં હરિદીક્ષિત નામના એક ક્ષત્રિય બ્રાહ્મણ રહેતા હતા, જે તપસ્યા અને સ્વાધ્યાયમાં પરોવાયેલા રહેતા, વેદોના પારગામી વિદ્વાન હતા. એમની એક પત્ની હતી, જેને લોકો દુરાચારી કહીને બોલાવતા હતા. આ નામ જેવા જ એના કર્મ પણ હતા. એ સદાય પતિને હંમેશા કડવા વેણ કહેતી. એને કદીય પતિ સાથે પ્રેમથી વ્યવહાર ન કરેલો. બ્રાહ્મણ દેવ સાથે જેટલા લોકો સંબંધ ધરાવતા હતા, તેઓ જ્યારે ઘેરે આવે એટલે તેની પત્ની તેને ધમકાવતી, નિરંતર વ્યભિચારીઓ સાથે રમણ કર્યા કરતી. નગરમાં જઈને જોયું કે લોકો અહીં તહીં આવતા જતા હતા. એને નિર્જન અને દુર્ગમ વનમાં પોતાના માટે સંકેત સ્થાન બનાવી દીધું. એક સમયે રાત્રે કોઈ કામી ન મળવાથી ઘરના કમાડ ખોલીને નગરમાંથી બહાર સંકેત સ્થાને ચાલી ગઈ. તે સમયે એનું ચિત્ત કામથી મોહિત થઈ રહ્યું હતું. એ એક એક કુંજમાં તથા દરેક વૃક્ષની નીચે જઈ જઈને કોઈ પ્રિયતમની શોધ કરવા લાગી, પરંતુ એ સઘળા સ્થાનો પર એનો પરિશ્રમ વ્યર્થ જ ગયો. એને પ્રિયતમ દેખાયા નહીં ત્યારે એ તે વનમાં વિવિધ પ્રકારની વાતો કહીને વિલાપ કરવા લાગી. ચારેય દિશાઓમાં ભમતી ભમતી વિયોગજનિત વિલાપ કરતી એ સ્ત્રીનો અવાજ સાંભળીને કોઈ ઊંઘેલો વાઘ જાગી ગયો અને ઉછળીને એ સ્થાનમાં પહોંચી ગયો જ્યાં આ સ્ત્રી રડી રહી હતી.
અને પેલી પણ એને આવતા જોઈને પ્રેમીની આશંકાથી વાઘની સામે ઊભી રહેવા માટે આડમાંથી બહાર નીકળી આવી. તે સમયે વાઘે આવીને એને નખરૂપી બાણોના પ્રહારથી પૃથ્વી પર પાડી દીધી. આ અવસ્થામાં પણ તે કઠોર વાણીમાં પોકારતી પૂછી બેસી, અરે વાઘ, તું શા માટે મને મારવા માટે અહીં આવ્યો છે? પહેલાં આ બધી વાતો જણાવી દે, પછી મને મારજે. એની આ વાત સાંભળીને પ્રચંડ પરાક્રમી વાઘ ક્ષણભર માટે પોતાનો કોળિયો બનાવવામાંથી અટકી ગયો અને જાણે મલકાતો હોય એમ બોલ્યો, દક્ષિણ દેશમાં મલાપહા નામની એક નદી છે. એના તટે મુનિપર્ણા નગરી વસેલી છે. ત્યાં પંચલિંગ નામે પ્રસિદ્ધ સાક્ષાત ભગવાન શિવશંકર નિવાસ કરે છે. એ જ નગરીમાં હું બ્રાહ્મણ કુમાર થઈને રહેતો હતો. નદીના કિનારે એકલો બેઠો રહેતો અને જે યજ્ઞના અધિકારી નથી એ લોકો પાસે પણ યજ્ઞ કરાવીને એમનું અન્ન ખાતો હતો. એટલું જ નહીં, ધનના લોભથી સદા પોતાના વેદ પાઠના ફળને પણ વેચ્યા કરતો હતો. મારો લોભ એટલો સુધી વધી ગયો કે બીજા ભિક્ષુઓને ગાળો આપીને દૂર કરી દેતો અને પોતે બીજા લોકોને નહીં આપવા યોગ્ય ધન પણ આપ્યા વિના જ સદા લઈ લીધા કરતો હતો. ઋણ લેવાને બહાને સૌને છળતો. ત્યાર પછી કેટલાક સમય વીતતા હું ઘરડો થયો. મારા વાળ સફેદ થઈ ગયા, આંખે દેખાતું બંધ થયું, મોઢાના દાંત પણ પડી ગયા. તેમ છતાં મારી દાન લેવાની આદત ન છૂટી. પર્વ આવતા પતિગ્રહના લોભે હું હાથમાં કુશ લઈને તીર્થ નજીક જતો રહેતો હતો. ત્યાર પછી જ્યારે મારા બધા અંગો ઢીલા પડી ગયા ત્યારે એકવાર હું કેટલાક ધૂર્ત બ્રાહ્મણોના ઘેરે માંગવા ખાવા માટે ગયો. તે જ સમયે મારા પગમાં કૂતરાએ બચકું ભર્યું. ત્યારે હું મૂર્છિત થઈને ક્ષણભરમાં પૃથ્વી પર પડી ગયો. મારા પ્રાણ જતા રહ્યા. ત્યાર પછી હું વ્યાઘ્ર યોનિમાં જન્મ્યો. ત્યારથી આ દુર્ગમ વનમાં રહું છું તથા પોતાના અગાઉના પાપોનું સ્મરણ કરીને કદી ધર્મિષ્ઠ મહાત્મા, યતિ, સાધુ પુરુષ તથા સતી સ્ત્રીઓને હું નથી ખાતો. પાપી, દુરાચારી અને કુલટા સ્ત્રીઓને જ હું પોતાનું ભક્ષ્ય બનાવું છું. આથી કુલટા હોવાને કારણે તું ચોક્કસ મારો કોળિયો બનીશ. આમ કહીને એ પોતાના કઠોર નખથી તે સ્ત્રીના શરીરના ટુકડે ટુકડા કરીને ખાઈ ગયો. ત્યાર પછી યમરાજના દૂતો એ પાપિનીને સંયમની પુરીમાં લઈ ગયા. ત્યાં યમરાજની આજ્ઞાથી અનેકવાર એને વિષ્ટા, મૂત્ર, રક્ત ભરેલા ભયાનક કુંડમાં નાખી દેવામાં આવી.
કરોડો કલ્પો સુધી એમાં રાખ્યા પછી એને ત્યાંથી લઈ આવીને સો મન્વંતરો સુધી રૌરવ નર્કમાં રાખી. પછી ચારેય બાજુ મોઢું કરીને દીન ભાવે રડતી તે પાપિનીને ત્યાંથી ખેંચીને દહનાનન નામના નરકમાં નાખવામાં આવી. તે સમયે એના કેસ છૂટા હતા અને શરીર ભયાનક દેખાતું હતું. આ રીતે ઘોર નરક યાતના ભોગવી ચૂક્યા પછી એ મહાપાપીની આ લોકમાં આવીને ચાંડાળ યોનિમાં જન્મી. ચાંડાળના ઘરમાં પણ દરરોજ વધતી વધતી તે પૂર્વજન્મના અભ્યાસથી પૂર્વવત પાપોમાં પ્રવૃત્ત રહી. સમય રહેતા એને કોઢ રોગ થયો, નેત્રો પીળા થઈ ગયા. પછી કેટલાક સમય બાદ એ ફરી પોતાના નિવાસ સ્થાને હરિહરપુર ગઈ, જ્યાં ભગવાન શિવના અંતઃપુરની સ્વામીની જંભકા દેવી બિરાજમાન છે. ત્યાં એણે વાસુદેવ નામના એક પવિત્ર બ્રાહ્મણના દર્શન કર્યા, જે નિરંતર ગીતાના ત્રયોદશ અધ્યાયનો પાઠ કરતા હતા. એના મુખેથી ગીતાજીનો પાઠ સાંભળતા જ એ ચાંડાળના શરીરમાંથી મુક્ત થઈ ગઈ અને તે સ્ત્રી દિવ્ય દેહ ધારણ કરીને સ્વર્ગલોકમાં જતી રહી. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું ગીતાજીનો તેરમો અધ્યાય તથા તેના મહાત્મયની કથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. વસુદેવ સુતમ દેવમ કંસ ચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ શ્રીકૃષ્ણમ વંદે જગદગુરુ. બોલો રાધા વલ્લભ ભગવાન શ્રી કૃષ્ણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.